છે કે 2 કે 3 દિવસની આપણી ગાય હોય એટલે આપણે એનું દૂધ વધારે આવે, કેલ્શિયમ ન ઘટે, ફેટ વધારે આવે અને મેન વસ્તુ એ કે ગા જે આપણી હોય તેમાં રોગ પ્રતિકારક શક્તિ વધે. એને 7 લીટર, 7, 7.5 લીટર દૂધ કાઢ્યું છે અને એક આંચળ આપણે મૂકી દીધું, 3 લીટર 3 આંચળમાં જેટલું દૂધ નીકળ્યું છે. અને હવે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ આપવાનું શરૂ કરશું. એક આંચળ મૂકી અને કેન કારે ભરાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. અને મિત્રો, 2 દિવસ પહેલાં આપણે એક કાળી ગા વિયાણી, જે એસએફ, જો કે મિક્સ બ્રીડ હતું એટલે પ્યોર એસએફ ન ગણાય, પણ આપણે એસએફ કઈ જર્સી કહી શકાય એને. હવે એ 2 દિવસ પહેલાં વિયાણી અને અત્યારે 8 લીટરની આજુબાજુ એક ટાઈમનું દૂધ કરે છે. હમણાં હું તમને ગા બતાવું થોડી વાર પછી. પણ એમના માટે જે આપણે ખાણ તૈયાર કરવું છે, કારણ કે મિત્રો આજ 2 દિવસથી આપણી જે ગા વિયાણી અને તો મિત્રો એમના માટે આપણે જે ખાણ જે ભેળવું તે ખાણમાં આપણે કપાસિયા પાપડો લીધો છે 500 ગ્રામ, ત્યાર પછી 500 ગ્રામ આપણે સિંગ પાપડી જે આવે તે સિંગ પાપડી લીધું છે અને 500 ગ્રામ ઘઉં ભૂસું લીધું છે. એમ કરી અને 1.5 કિલો આપણે તે ખાણ દાણ તૈયાર કર્યું છે. અને એની અંદર આપણે જે આપણે ઘઉં ભૂસું જે આવે તેમની અંદર મિત્રો આપણે જે ઘઉંનું કુવળ આવે છે એ ઘઉંનું કુવળ લીધેલું છે. જો આ ઘઉંનું કુવળ, ત્યાર પછી આ મગફળીનો પાપડો છે અને ત્યાર પછી આ કપાસિયા પાપડો છે અને આ ઘઉંનું ભૂસું છે. એ ત્રણેય વસ્તુ આપણે મિશ્ર કરી અને આપણા ખાણમાં તૈયાર કરી નાખ્યું છે. અને હવે આપણે એની અંદર જે આપણી ગા છે, હવે એનું આ સ્ટેપ એવું છે કે 2 કે 3 દિવસની આપણી ગાય હોય એટલે આપણે એનું દૂધ વધારે આવે, કેલ્શિયમ ન ઘટે, ફેટ વધારે આવે અને મેન વસ્તુ એ કે ગા જે આપણી હોય તેમાં રોગ પ્રતિકારક શક્તિ વધે, જેથી કરીને કોઈ જાતનો રોગ ન આવે અને આપણું જે પશુ છે એને આપણે કોઈ ડૉક્ટર ઓફિસ લાવીને એની પાછળ જે ખર્ચા કરીએ, આપણે બોટલો ચડાવવી પડે, એની કરતાં આપણે શરૂઆતના જે આપણી ગા વિયાવાની હોય એ પહેલાં 10 દિવસ અને ગા વિયાણા પછી 15થી 20 દિવસ જો એમને યોગ્ય પ્રકારનું સારી કંપનીનું સારી બ્રાન્ડનું કેલ્શિયમ આપવામાં આવે તો એની રોગ પ્રતિકારક શક્તિ વધે, દૂધ જે છે તેમાં 1-2 લીટરનો અંદાજે ફેર પડે, ફેટ અડધા ફેટનો ફેર પડે. પછી કોઈ સાયન્સ નથી કે ભાઈ 10, 5-6 લીટર દૂધ વધી જાય એવું ન હોય, કે 2-3 ફેટ વધી જાય એવું ન હોય, પણ અડધાથી એક ફેટનો ફેર પડે અને 1.5થી 2 લીટર દૂધનો ફેર પડે. એવું અમે જે ગયા વખતે અમારી, કારણ કે અમારે જે આ ગા જે પાછળ ગા છે એ ગાને વિયાણી આ ચોથું વેતર અમારા ઘેરે છે. એમાં શરૂઆતના જે બે વેતર હતા એમાં અમે આવું કંઈ આપ્યું નહોતું, કારણ કે આપને ખ્યાલ નહોતા. પણ અત્યારે આપણે આ વસ્તુ જેને આપણે આપી દીધી છે, ગયા વેતરથી આપણે આ વસ્તુ એને આપવાની શરૂ કરી. એટલે મિત્રો હું આ લીટર લીટર ઓનલાઈન મગાવી લઉં આપણે ફ્લિપકાર્ટમાંથી, એટલે એમને અરે આ એક બોટલ જે છે તે ફ્રી આવે છે. જે આ બોટલ છે એ વિમરોલ છે અને આ છે ઓસ્ટ્રેલિયા છે. એટલે આ બંનેનું મિશ્રણ તૈયાર આપણે કરી અને ભેંસને આપવાનું હોય છે. એટલે આપણે આ છે ને આખો દિવસનું 100 ગ્રામ આપવાનું હોય છે અને આ આખા દિવસનું 10 ગ્રામ 10 ml આપવાનું હોય છે અને આ 100 ml આપવાનું હોય છે. એનો એ રીતનો રેશિયો હું જાળવું છું અને એમાં મને બહુ સારું 100% કોઈમાં રિઝલ્ટ નથી મળતું, પણ ઘણું સારું રિઝલ્ટ મળે. પહેલાંના બે વેતર કરતાં પાછળના જે બે વેતર હતા એમાં મને દૂધનો વધારો પણ મળ્યો. ત્યાર પછી આપણે ગાની કોઈ જાતની દવા કે કોઈ કૃમિ કે આફરો કે એવી કોઈ વસ્તુ થઈ તકલીફ થઈ નથી. જેથી કરીને આ વસ્તુ જો સારી કંપનીની તમે સારી બ્રાન્ડનું કેલ્શિયમ વાપરો તો તમને 100% ફાયદો થાય છે. હવે તે આપણે અત્યારે આ ખાણમાં જે ભેળવવાનું છે તે કઈ રીતનું ભેળવવાનું છે ને એ પદ્ધતિ તમને આપું. તો હજી આપણે આનું સીલ પણ તોડ્યું નહોતું, હવે આપણે એનું સીલ જે છે એ તોડી નાખ્યું અને આપણે આને પણ તોડી નાખીએ. હા હા, ઓલું લાવી તો બેટા હરિયો શું રાખજો.
આ વિડીયો અત્યારે ન નાખતા.
તો આને મિત્રો સરખી રીતે ફૂલ હલાવી લેવાનું છે અને આપણે અંદાજે છે ને એક ઢાંકણું નાખવાનું છે, જેથી કરીને આપણે વારે વારે છે ને 100 ગ્રામને એવો અંદાજ કરવો ન પડે. અને આપણે એક ઢાંકણું હોય અંદરથી આ રીતનું જે એનું પેકિંગ કાગળ હોય કાઢી લેવાનો અને રોજ આ નીચેના આકાશ સુધીનું, એટલે આપણે માની લઉં કે 40 mlની આજુબાજુ કદાચ થઈ જશે એવું માની અને આપણે આ કેલ્શિયમ અત્યારે ફૂલ એને હલાવી અને ભેળવી દેવાનું છે. તો આ 40 ml ની આજુબાજુ હશે એવું આપણે માની લઈએ અને એ આપણે નાખી દીધું છે. અને ત્યાર પછી 10 ml જેટલું આ લેવાનું છે અને એનું ઢાંકણાનું જ માપ આપણે રાખવાનું છે. આનું આ કેલ્શિયમનું મોટું ઢાંકણું લેશું, આનું નાનું ઢાંકણું ઓસ્ટ્રેલિયાનું લેશું આપણે. આને વિમરલ કહેવામાં આવે છે, એને આપણે એક ઢાંકણું વિમરલનું નાખી દઈશું ભેળું.
આ રીતે ભેળવી અને આપણે પાણી હવે આમાં થોડું પાણી ભેળવી દઈશું એટલે બધે મિક્સ થઈ જાય અને આ ઢાંકણું આપણે ઢાંકી દઈશું. હવે મિત્રો મેન વાત એ, બેટા પાણી લાવી તો આ ધોઈને આમાં નાખી દઉં. આ પાણી લાવ્યા છે બેટા. ભેળવી દેવાનું થાય છે. હવે આપણું આ ખાંડ થઈ ગયું રેડી. એટલે મિત્રો જો આ વસ્તુ કરવામાં આવે, હા, જો મિત્રો આ રીતે કરવામાં આવે તો 100% ગાયના દૂધમાં ફેર ન પડે, પણ ઘણા અંશે આપણા ગાયને પૂરતું કેલ્શિયમ મળી રહે. ત્યાર પછી તમામ મિનરલ, આ એક જાતનું મિનરલ છે મિત્રો, જે કાંઈ આપણી ગાય ભેંસમાં જે ઘટતા મિનરલો હોય તે આ પૂરું પાડે છે અને આમાં તમામ કેલ્શિયમ જે છે એ કેલ્શિયમ પૂરું પાડે છે. એટલે આ બે વસ્તુ તમે લાવી નાખો એટલે કોઈ વિશેષ આપણે લાવવાની જરૂર પડતી નથી. હા બેટા, કાંઈ નથી. હવે આપણે ભેહું દોવા બેઠા એટલે બાળકો તો આપણે હારે જ હોય અને બાળકો અટપટા. તો મિત્રો આ રીતનું તમે ભેળવીને નાખશો, આને ઓનલાઈન પણ મળી રહે છે. આપણે લિંક પણ સાઈડમાં આપી દઈશું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આવી જશે, તો તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અને ખરેખર 2 વર્ષ 2 વખત હું વાપરું છું, આ બીજી વખત લાવ્યો છું હું અઠવાડિયે. જો મિત્રો પહેલી વાત તો કેલ્શિયમ જે છે તે આપણું ગાય વિયાણા પહેલાં 2 લીટર અને ગાય વિયાણા પછી જો 3 લીટર, એમ કુલ 5 લીટર આપી દો તો સારામાં સારું રહે છે. એમાં કોઈ, કારણ કે મિત્રો કેલ્શિયમ છે તો દૂધ વાટે નીકળી જવાનું હોય છે. જે ગાય ભેંસને આપણું જેટલું કેલ્શિયમ જોવે એટલું પોતાનું શરીર સ્વીકારી લે અને ત્યાર પછી ન જોવે દૂધ વાકે, દૂધમાં જ કેલ્શિયમ હોય એટલે કેલ્શિયમ દૂધ વાટે નીકળી જવાનું છે. જેથી આપણે ફેટ સારા આવશે, આપણું જે પશુ હશે તે તંદુરસ્ત રહેશે. એટલે આ કેલ્શિયમ આપવું જોવે, ફરજિયાત આપવું જોવે. અને ત્યાર પછી આ સાંજના ખાણમાં આપણે આ 50 ગ્રામ કેલ્શિયમ અને 10 ml આ વિમરલ આપવાનું છે. અને સવારના ખાણમાં મેથી, અજમા અને ગોળ ભેળવીને આપવાનો છે. હવે એ કઈ રીતે આપવાનું છે અને એમાં પણ કઈ રીતનો ફેરફાર થાય છે એ હું તમને સવારે કહીશ. અત્યારે એને પલાળવું પડે, પલાળીને સવારે એને ખાંડમાં ભેળવીને આપવાનું હોય છે. એટલે આજે જે ગાયે દૂધ કાઢ્યું અને કાલે કેટલું કાઢે, પ્રતિદિન કેટલું વધતું જાય છે એ તમને હું સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જણાવતો રહીશ, જેથી કરીને અમારા અનુભવ તમારી સુધી પહોંચાડી અને તમે પણ આવી વસ્તુ વસાવી અને તમારા પશુ ઢોર હોય, ગાય હોય, ભેંસ હોય, એને થોડું ઘણું ભલે વધારેનું નીકળે તો કાંઈ નહીં, પણ પોતાના વાસરુને રોજનું 2થી 2.5 લીટર દૂધ આપણે આપવું જોઈએ. એ 2-2.5 લીટર દૂધ વધારે નીકળે અને અડધો જ ફેટ વધી જાય તો જે વાસરુને દૂધ તમારે પાવાનું થાય ને એ મિત્રો ફરીમાં પાવાનું થઈ જાય.
એટલા માટે આ કેલ્શિયમ અને આ વિમરલ આપવું જરૂરી છે અને આપણે આપવાનું શરૂ કરી દીધું છે. વિયાજણ પહેલાં મેં 1 લીટર પાયું અને અત્યારે આપણે 2 લીટર મગાવી લીધેલું છે. આ જેવું પૂરું થશે એટલે આપણે ફરી વખત પાછું 1 લીટર મગાવીને કુલ 4 લીટર આ વિમરલ હું વાપરવાનો છું ગાય માટે. અને હવે હું તમને મારી ગાય બતાવી દઉં. તો અહીંયા આ દોવાઈ ગઈ છે આપણી ગા.
હા.
તો આ દૂધ ગાનું એકલાનું છે?
હા.
લાવી દો. એને 7 લીટર, 7, 7.5 લીટર દૂધ કાઢ્યું છે અને એક આંચળ આપણે મૂકી દીધું. 3 લીટર, 3 આંચળમાંથી એટલું દૂધ નીકળ્યું છે. અને હવે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ આપવાનું શરૂ કરશું. એક આંચળ મૂકી અને કેન કારે ભરાય છે, કેટલા દિવસમાં ભરાતું થઈ જાય, કારણ કે કેન ભરાઈ જાય એટલે માનવાનું કે આપણે દૂધમાં વધારો થયો. બાકી નિરાવ તો જે ડેઈલી આપણે નીરતા હોઈએ તે જ આપણે નીરવાના છીએ. તો મિત્રો, આવા જ તે તમારા પશુપાલન માટે જો આ એક ગા આપણી દોવા દેશે, સામે એક ભેંસ, એને હમણાં આપણે દોઈ, ત્યાર પછી 1, 2 અને 3 માલને પણ આપણે દોઈએ છીએ. અને બાકીના બાર અત્યારે વંડા બાર માલ આપણા છે, જે થોડીક વારમાં આપણે અંધારું થશે એ પહેલાં પહેલાં આપણે અહીંયા તમામ જગ્યાએ એને બાંધી દઈશું, જેથી કરીને ઠંડી ન લાગે. અને ઠંડીથી બચાવવા માટે આપણે આ બાજરાની કડબ આ રીતે મૂકી છે ને એની ઉપર આ રીતે અલંગનું કપડું લાવી અને આપણે ચારે બાજુ બાંધી દીધું છે. વસ્તુ આપણા ગાય અથવા ભેંસને આપણે આપવી જરૂરી છે. અને તે આપણે ફ્લિપકાર્ટમાંથી આજે જ મગાવ્યું હતું. જો એનું ખોખું પણ અહીંયા પડ્યું છે. જુઓ, આજે જ આપણે આ મગાવ્યું હતું. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.